વાઘોડિયાના મહાદેવપુરા ગામે સવારે મળસ્કે દીપડાએ ગાયનું મારણ કરતા પશુપાલકોમાં ભયનો માહોલ.
વાઘોડિયા તાલુકાના મહાદેવપુરા ગામના પશુપાલક દિલીપભાઈ સોમાભાઈ વસાવાના ઘરે ચાર પશુ ગાય જેઓ ઘરના પાછળના ભાગ ભાગે રોજ બાંધે ત્યાં જ બાંધ્યા હતા. તેઓ રાત્રિ દરમિયાન સૂતા હતા ત્યારે સવારે મળસ્કે ત્રણથી ચાર વાગ્યાની આસપાસ ગાયોનો અવાજ આવતા દિલીપભાઈ તેમના પરિવાર જાગી ગયા અને પાછળવાળામાં જોતા ચારમાંથી એક ગાયને દીપડો મરણ કરી ખાઈ રહ્યો હતો. ત્યારે દિલીપભાઈ અવાજ કરતા દીપડો ભાગી ગયો હતો. સવાર પડતા જ ગામના લોકોને જાણ થતાં લોકટોળા ઉમટી પડ્યા હતા. ફોરેસ્ટ વિભાગને જાણ કરતા વન વિભાગની ટીમ ઘટના સ્થળે આવી તપાસ કરી દીપડાના પંજાના નિશાનના ફોટા પાડી માહિતી મેળવી હતી. દેવ નદી કિનારાના ગામોમાં ભયનો માહોલ છવાયો છે. ગામ લોકોની માંગ છે કે વહેલી તકે આ દીપડાને પાંજરે પૂરવામાં આવે તેવી ફોરેસ્ટ વિભાગ તેમજ લાગતા વળગતા તંત્રને મીડિયાના માધ્યમથી જાણ કરવામાં આવી.
મહાદેવપુરાના રહેવાસી છું. મારું નામ વસાવા દિલીપભાઈ સોમાભાઈ છું. બાદ રાતે અમે ગાયોને ઘાસ નાખીને પછી અમે સૂઈ ગયા. ત્યારબાદ રાતે દીપડો દીપડો આવ્યો, અમારી ગાયને પકડી. ત્યારબાદ બૂમાબૂમ થઈ તો અમે રાતે જોવા ગયા તો અમે જોયો ત્યાં તો દીપડો અમારી ગાયને ખાતેલો. ત્યારબાદ અમને જોઈને હવે ભાગી ગયો. ભાગી ગયો પછી સવાર પડ્યું. સવાર પડ્યા પછી અમે મીડિયાવાળાને બોલાવ્યા, ફોરેસ્ટવાળાને બી બોલાયા. પછી એ લોકો આવ્યા, પંચાસ કર્યું, ફોટા પાડ્યા એમને. ત્યારબાદ એમને પગલાં જોયા એ બધું બરાબર છે તો અમને કીધું કે હવે તમારે ફોર્મ ભર્યું એ લોકોએ. ત્યારબાદ પછી એમને કીધું કે આ ફોર્મ તમે તલાટી સહી સિક્કા કરજો. પછી અમને આપી દીધું.
દીપડાથી કેટલો ભયનો માહોલ?
દીપડાથી આ આજે અમારે ધારો કે અમારે ગાયને ખાધું, કાલ ઉઠીને કોઈને બી મનુષ્યને ખાઈ શકે. તો આ તાત્કાલિક ફોરેસ્ટ ખાતાને જાણ કરી કે કંઈ એનો પિંજરો બિંજરો મૂકે, પકડવાનો પ્રયાસ કરે. આથી અમારે નમ્ર વિનંતી.